નમસ્કાર દોસ્તો, rypy e learning hubની અંદર આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. વાંસોદરિયા વિજયભાઈ રજૂ કરું છું પ્રકરણ નંબર 4, ધોરણ 10, સામાજિક વિજ્ઞાન. આપણે વાત કરી રહ્યા છીએ મધ્ય યુગનું સાહિત્ય. આની પહેલાના વિડીયોની અંદર આપણે રજૂઆત કરી મધ્ય યુગનું સાહિત્ય પાર્ટ 1. હવે આપણે શરૂ કરવા જઈ રહ્યા છીએ મધ્ય યુગનું સાહિત્ય પાર્ટ 2. Let's begin. તો મધ્ય યુગનું સાહિત્ય, એમાં પ્રાદેશિક સાહિત્ય પણ લખાયું. પ્રાદેશિક સાહિત્ય એટલે જુદા જુદા પ્રદેશોની અંદર જુદી જુદી ભાષામાં લખાયેલું સાહિત્ય. ઉત્તર પ્રદેશનું સાહિત્ય અલગ હોય તો મહારાષ્ટ્રનું સાહિત્ય અલગ હોય તો તમિલનાડુનું સાહિત્ય અલગ હોય. અલગ અલગ પ્રદેશોની અંદર અલગ અલગ પ્રકારનું સાહિત્ય લખાયું, એને કહેવાય પ્રાદેશિક સાહિત્ય. અને જુદા જુદા પ્રદેશની અંદર જુદા જુદા રાજાઓનું શાસન હતું. એ રાજા મહારાજાઓ પોતપોતાના રાજ્યમાં વિદ્વાનોને આશ્રય આપતા, કવિઓ કલાકારોને આશ્રય આપતા અને એની પાસે સાહિત્ય સર્જન છે કરાવતા. અને મુસ્લિમ સુલતાનો એ પણ વિદ્વાનોને પોતાના રાજ્યમાં આશ્રય આપતા, સાહિત્યકારોને પોતાના રાજ્યમાં આશ્રય આપતા અને એમાંથી સાહિત્ય સર્જન થયું છે. એ બધું પ્રાદેશિક સાહિત્ય છે. ભક્તિ માર્ગના જે સંતો થયા, જેણે લોકોને ભક્તિના માર્ગે ચાલવા માટેનો ઉપદેશ આપ્યો, મીરાબાઈ હોય, ગંગાસતી હોય, નરસિંહ મહેતા હોય, એ બધા જે મધ્યયુગના સંતો થયા એમણે પણ ઘણું બધું સાહિત્ય લખ્યું. એ બધું પ્રાદેશિક સાહિત્ય કહેવાય. એમાં ભોજપુરી અને અવધી. આની પહેલાના વિડીયોની અંદર આપણે ચર્ચા કરી હતી કે સંસ્કૃત એ દુનિયાની તમામ ભાષાઓની માં છે. સંસ્કૃતમાંથી હિન્દી ભાષાનો ઉદ્ભવ થયો છે અને હિન્દી ભાષામાંથી આપણે લખ્યું હતું કે વ્રજ, ખડી બોલી, પછી અવધી, આ બધી ભાષાઓ, ભોજપુરી, આ બધી હિન્દી ભાષામાંથી અસ્તિત્વમાં આવેલી ભાષાઓ છે.
રાજસ્થાની ભાષા એ પણ હિન્દીમાંથી અસ્તિત્વમાં આવેલી ભાષા છે. તો સંસ્કૃતમાંથી હિન્દી, હિન્દીમાંથી વ્રજ, ખડીબોલી, અવધી, ભોજપુરી, રાજસ્થાની આ બધી ભાષાઓ અસ્તિત્વમાં આવી. અને જેમ જેમ નવી નવી ભાષાઓ અસ્તિત્વમાં આવતી ગઈ તેમ તેમ અલગ અલગ ભાષાની અંદર અલગ અલગ સાહિત્ય સર્જન થયું. એમાં કબીર એણે સંધુકડી ભાષાની અંદર દોહરાઓની રચના કરી છે. ગુરુ ગોવિંદ દોનો ખડે કાકો લાગુ પાય, બલિહારી ગુરુ આપકી જિસને ગોવિંદ દિયો બતાય. ऐसा કલયુગ આયેગા, હંસ ચુગેગા દાના દુનકા કૌવા મોતી ખાએગા. આ બધા કબીરના દુહાઓ છે. કબીર વાણી તરીકે આજે પણ પ્રખ્યાત છે, સાંભળવા જેવા છે, સમજવા જેવા છે સંધુકડી ભાષાની અંદર. પછી મલિક મોહમ્મદ જાયસી એમણે અવધી ભાષાની અંદર પદ્માવતની રચના કરી છે. હેતુલક્ષી માટે આ વસ્તુ ખાસ અગત્યની છે. મલિક મોહમ્મદ જાયસી એણે પદ્માવતની રચના કરી છે અને એ પદ્માવતની રચના થઈ અવધી ભાષાની અંદર. ખાસ ધ્યાન રાખજો મિત્રો. તુલસીદાસ એણે રામચરિત માનસની રચના કરી અવધી ભાષાની અંદર. આગળ પણ આપણે વાત કરી હતી, રામચરિત માનસ એટલે ભગવાન રામચંદ્રની જીવનકથા અલગ અલગ ભાષાની અંદર અલગ અલગ લેખકો દ્વારા લખાણી. તો અવધી ભાષાની અંદર બીજા પણ ઘણા બધા કવિઓ થયા. હિન્દી ભાષાની અંદર સાહિત્ય સર્જન થયું, બંગાળી ભાષાની અંદર સાહિત્ય સર્જન થયું અને કૃતિવાસે બંગાળી ભાષાની અંદર રામાયણની રચના કરી. જો અલગ અલગ ભાષાની અંદર અલગ અલગ લેખકો દ્વારા રામાયણની રચના થઈ છે. તો કવિ ચંડીદાસ એને અનેક પ્રકારના ગીતોની રચના કરી. ચૈતન્ય મહાપ્રભુ એણે ભક્તિ ગીતોની રચના કરી. બંગાળાની અંદર ચૈતન્ય મહાપ્રભુ થયા, જેને બંગાળાને કૃષ્ણ ભક્તિમાં રંગી દીધું એ ચૈતન્ય મહાપ્રભુ. અને નરસિંહ મહેતાએ ગુજરાતી ભાષામાં ભજનો લખ્યા, ભક્તિ ગીતો લખ્યા. એટલે અલગ અલગ ભાષાની અંદર અલગ અલગ વિસ્તારમાં અલગ અલગ પ્રદેશની અંદર જે સાહિત્ય સર્જન થયું એને કહેવાય છે પ્રાદેશિક સાહિત્ય. નામદેવ અને એકનાથ દ્વારા મરાઠીમાં ભક્તિ ગીતોની રચના થઈ. નામદેવ અને એકનાથ એટલે મહારાષ્ટ્રના સન્માનીય સંતો, આદરણીય સંતો.
એણે મરાઠી ભાષાની અંદર ભક્તિ ગીતોની રચના કરી છે. તો જૈનુલ આબિદીન એણે આશ્રય આપ્યો અને એના આશ્રયે કાશ્મીરની અંદર મહાભારત અને રાજતરંગિણી જેવા ગ્રંથો એનો રચના થઈ, એનો અનુવાદ થયો, ફારસીમાં અનુવાદ થયો અને બીજા સંસ્કૃત ગ્રંથોનો પણ ફારસી ભાષામાં અનુવાદ થયો. વિચાર કરો કે આ મુસ્લિમ સુલતાનો, મુઘલ બાદશાહો, એને ખબર હતી કે આ સંસ્કૃત ભાષાના ગ્રંથોની અંદર ખૂબ દુર્લભ કહી શકાય એવું નોલેજ છે, પણ સંસ્કૃત ભાષા એ લોકો જાણતા નહોતા, સંસ્કૃત ભાષા એ સમજી નહોતા શકતા. એટલે એણે મધ્યમ માર્ગ કાઢ્યો અને વિદ્વાનો પાસે સંસ્કૃત ગ્રંથોનો ફારસી ભાષામાં અનુવાદ કરાવ્યો અને એ ગ્રંથો એમણે વાંચ્યા, એ નોલેજ એમણે મેળવ્યું. તો સંસ્કૃતનો વિકાસ આ સમયમાં પણ ચાલુ હતો. મહાન સમ્રાટ કૃષ્ણદેવરાય, વિજયનગર સામ્રાજ્ય, ત્યાંનો રાજા કૃષ્ણદેવરાય, એ પણ તેલુગુ અને સંસ્કૃત ભાષાનો એક લેખક હતો. એમણે આમુક્ત માલ્યદા નામના ગ્રંથની રચના કરી છે. હેતુલક્ષી પ્રશ્નો માટે આ વસ્તુ ખાસ અગત્યની છે, આમુક્ત માલ્યદા. પછી વાત કરી લઈએ મુઘલ સાહિત્ય. મુઘલ સાહિત્ય ફારસી ભાષામાં લખાયેલું છે મુઘલ સાહિત્ય, કારણ કે મુઘલ બાદશાહોના રાજ દરબારની ભાષા હતી ફારસી. તો શરૂઆત બાબરથી, બાબર પછી હુમાયુ, હુમાયુ પછી જહાંગીર, જહાંગીર પછી ઔરંગઝેબ, બહાદુર શાહ ઝફર, અકબર, તુલસીદાસ, સુરદાસ, કેશવદાસ અને રહીમ. આટલા લેખકોને આપણે મુઘલ સાહિત્યની અંદર લખવા પડે. અને આ વસ્તુ છે એ બોર્ડની પરીક્ષા માટે 3 ગુણની અંદર મોસ્ટ આઈએમપી છે મુઘલ સાહિત્ય. અથવા આ જ પ્રશ્નને ફેરવીને મધ્ય યુગનું ફારસી સાહિત્ય જણાવો. ઘણા બધા વિદ્યાર્થીઓ અટવાઈ જાય છે કે આવું તો કંઈ આવ્યું નથી, પણ મધ્ય યુગનું ફારસી સાહિત્ય એટલે મુઘલ સાહિત્ય, કારણ કે મુઘલ સાહિત્ય ફારસી ભાષામાં જ લખાયું છે. તો બાબર એણે સૌથી પહેલા તો તુર્કી ભાષાની અંદર ભાવવાહી કાવ્યોની રચના કરી. ભાવ રસથી ભરપૂર હોય, ભાવનું જેમાં વધારે નિરૂપણ થયેલું હોય એવા કાવ્યોની રચના બાબરે તુર્કી ભાષાની અંદર કરી. પછી તુર્કી ભાષાની અંદર એણે પોતે પોતાની આત્મકથા લખી તુઝુકે બાબરી, અને પછી એનો અનુવાદ થયો ફારસી ભાષામાં બાબરનામા તરીકે. એટલે બાબરની આત્મકથા બે ભાષામાં લખાણી છે, તુર્કી ભાષામાં તુઝુકે બાબરી અને ફારસી ભાષાની અંદર બાબરનામા. આ વસ્તુ ખાસ ધ્યાન રાખજો.
પછી હુમાયુની બહેન હતી ગુલબદન બેગમ, હુમાયુની બહેન હતી, એમણે હુમાયુનામાની રચના કરી છે. પછી મુગલ બાદશાહ જહાંગીર, એણે પોતે પોતાની આત્મકથા લખી છે. એ આત્મકથાનું નામ છે તુઝુકે જહાંગીરી. બહાદુર શાહ ઝફર એક પ્રસિદ્ધ કવિ હતો અને ઔરંગઝેબ છે લેખક હતો. આ વસ્તુ ખાસ હેતુલક્ષી પ્રશ્નો માટે મોસ્ટ મોસ્ટ આઈએમપી. બહાદુર શાહ ઝફર એક કવિ હતો અને ઔરંગઝેબ એક લેખક હતો. અકબર બચારાને લખતા વાંચતા આવડતું નહીં, એ સમય જ એની પાસે નહોતો. ખૂબ નાની ઉંમરથી એ રાજગાદી ઉપર આવી ગયો હતો, એટલે અકબરે વિદ્વાનો પાસે ગ્રંથો લખાવ્યા છે. અકબર બાદશાહના દરબારમાં 9 રત્નો હતા એવું કહેવાય છે. એમાં તુલસીદાસ, સુરદાસ, એણે હિન્દી ભાષાના સાહિત્યકારો અને એમણે પણ ઘણા બધા ગ્રંથો લખ્યા. તુલસીદાસે રામચરિત માનસની રચના કરી, એ ચર્ચા આપણે આગળ ઉપર કરી ગયા છીએ. તો મહાન કવિ કેશવદાસ, એણે પ્રેમ અને વિરહ ઉપર સાહિત્ય સર્જન કર્યું છે. રહીમના દોહરા આજે પણ પ્રખ્યાત છે. ગુજરાતી ભાષાની અંદર તમારે ભણવાનું આવતું હશે રહીમના દોહરા. તો ફારસી સાહિત્યની આગળ વાત કરીએ તો અબુલ ફઝલ, અબુલ ફઝલ એણે બે ગ્રંથો લખ્યા છે, આઈને અકબરી અને અકબરનામા. અબુલ ફઝલ, આઈને અકબરી અને અકબરનામા. તો આઈને અકબરીની અંદર શેનું વર્ણન છે? તો એ સમયના ભારતીય રીત રિવાજો, ભારતના શિષ્ટાચારો, એ સમયનો ભારતનો ધર્મ, કેવા રીત રિવાજો હતા, કેવી પરંપરાઓ હતી, કયા પ્રકારની ધાર્મિક વિધિઓ હતી, એ બધું વર્ણન આઈને અકબરીની અંદર જોવા મળે છે. એ સમયના લોકોની આર્થિક સ્થિતિ કેવી હતી, જીવન લોકો કયા પ્રકારનું જીવતા હતા, એ બધું વર્ણન આઈને અકબરીની અંદર છે અને ઐતિહાસિક કૃતિ તરીકે ઘણો મૂલ્યવાન ગ્રંથ છે. તો આઈને અકબરી અને અકબર નામા. પછી અબુલ ફઝલ, એનો ભાઈ હતો ફૈજી ફઝલ. અકબર બાદશાહના દરબારમાં જે 9 રત્નો હતા એમાંથી એક આ અબુલ ફઝલ, બીજો ફૈજી ફઝલ, પછી મુલ્લાદો પ્યાઝા, પછી બિરબલ, તાનસેન, આ બધા 9 રત્નો કહેવાય. તો અબુલ ફઝલનો ભાઈ ફૈજી ફઝલ. ફૈજી ફઝલે કોઈ ગ્રંથો નથી લખ્યા, પણ એક કવિ હતો. એણે ઘણા બધા સંસ્કૃત ગ્રંથોનો ફારસી ભાષામાં છે અનુવાદ કરેલો છે. ખાસ કરીને મહાભારત, રામાયણ, અથર્વવેદ, ભગવદ્ ગીતા, પંચતંત્ર, હિન્દુ ધર્મના મુખ્ય મુખ્ય ગ્રંથો તો આવી ગયા. એટલે ફૈઝી ફઝલે હિન્દુ ધર્મના જે મહત્વના ગ્રંથો છે, તમામ ગ્રંથો, એનો ફારસી ભાષામાં અનુવાદ કરી નાખ્યો. અને અકબર બાદશાહે તો એ અનુવાદ માટે આખો એક અલગ વિભાગ બનાવી દીધો હતો, આખો એક અલગ વહીવટી વિભાગ, જ્યાં સંસ્કૃત ગ્રંથોનો ફારસી ભાષામાં અનુવાદ જ થતો હોય. તો અકબર બાદશાહના સમયમાં ઘણા બધા ઐતિહાસિક ગ્રંથો લખાયા. પછી ફારસીમાંથી નવી ભાષા અસ્તિત્વમાં આવી, ઉર્દુ. ફારસીમાંથી ઉત્પન્ન થયેલી ભાષા છે ઉર્દુ. તો ઉર્દુ ભાષાની અંદર પણ ઘણા બધા ઇતિહાસકારો થયા. એમાં અબ્દુલ હમીદ લાહોરી, ખાફી ખાન, મોહમ્મદ કાઝીમ, સુઝાન રાય, આ બધા ઉર્દુ ભાષાના ઇતિહાસકારો છે. ઉર્દુ ભાષાની અંદર એમણે લખેલા ગ્રંથો છે. કવિ બિહારીએ બિહારી સતસઈ નામનો ગ્રંથ લખ્યો. હેતુલક્ષી માટે ખાસ ધ્યાન રાખજો. કવિ બિહારીએ બિહારી સતસઈ નામનો ગ્રંથ લખ્યો છે. એ સિવાય ઉર્દુ ભાષાની અંદર ઘણા બધા કવિઓ થયા. એમાં વલી, મીરદર્દ, મીરતકી મીર, નઝીર અકબરાબાદી, અસદુલ્લા ખાન અને ગાલિબ, આ બધા કવિઓ છે. આગળ આપણે વાત કરી એ બધા લેખકો હતા. અને આમાં છેલ્લે વાત કરવાની આવે કે મોહમ્મદ હુસેન આઝાદ, એણે દરબારે અકબરી નામનો મહત્વનો ગ્રંથ લખ્યો અને ઉર્દુ ભાષાની અંદર ઘણા બધા મૌલિક ગ્રંથો પણ લખાયા. મૌલિક ગ્રંથો એટલે વ્યક્તિના મનમાં જે વિચારો ચાલતા હોય એ વિચારોને આધારે લખાયેલા ગ્રંથો. Good bye, thank you.